શું નામ છે ભાઈ? આને જન્મથી બીમારી છે કે
બરાબર,
અત્યારે ત્રણ વર્ષથી? ડોક્ટરને બતાવ્યું?
બધું કમ્પ્લીટ,
શું કહે છે ડોક્ટર?
બસ ઇન્ફેક્શન કે છે, હવા અંદરની હવા, અંદરની હવા,
શેનું ઇન્ફેક્શન? તો આનો આના આનો રસ્તો અને દવા શું?
કોઈ નહીં, બસ આ જો આમ સેવા કરવાની.
પછી ખાવા પીવાનું
ખાવા પીવાનું આમ પૂછવું હોય ને તો આમ ઓછે કપાઈ જાય, ઉરાઈ દઈ ને સોળ દઈ ને એવી રીતે ખાધા.
ધીમે ધીમે ખાધા.
અને અપંગ છે, વિકલાંગ છે.
ખાવાનું પછી પચન પાચન થઈ જાય?
હા, કે છે તો તાવલે દઈ દે, દૂધનું વધારે રાખીએ મારા શાક દૂધ જ એમાં સોળ શાક તો ખાતું જ નહીં.
પછી એને બોલવા ચાલવામાં કે એમ કઈ તકલીફ?
બોલવામાં જો તમને સમજાઈ જાય તો સમજાઈ જાય,
આગળ હું
એટલે આમ તકલીફ પડે ને બોલવામાં?
આ બોલવામાં તો બેન કેમ કે હોઠ જ એ રીતના છે.
બોલો,
જીભથી અવાજ નીકળે પણ હોઠથી બહાર ક્લિયર અવાજ ન નીકળે.
એને જરાક બોલ, આગળ ઊંચું કરીને ન બોલ.
ન ન ન
હા,
કપડે બોલતો લાલા, કપડે આમ બોલતો ભાઈ,
તમને ન કીધું જય શ્રી કૃષ્ણ. આવી રીતે બોલશે
ના એમ બોલ છે આગળ, આમ ના.
બોલો બતાવો.
કેમ છે, મજા ને તને ભાઈ? હા,
એમ સમજાય જાય એવું તો છે.
આમ પકડ
ના સમજાય જાય,
એ પછી આ તમને દુખે તમે આ અડો તો કે આ ખોટું પડી ગયું હોય બધું?
દુખતું નથી એને.
કાંઈ દુખતું નથી,
આમાંથી પછી કઈ આમ લોહી નીકળવા કે એવું
કોઈ વસ્તુ નહીં.
કોઈ
કઈ થાય?
એ
વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં,
પછી આમ જોવામાં આંખમાં પ્રોબ્લેમ થાય ઊભા થાવ તો?
નહીં કઈ નહીં.
અચાનક થયું હતું કે પછી કઈ નાની નાની શરૂઆત હતી?
એ નાકમાં આપણે ગળિયા કે ને માલણ થાય એમ ફોડકી થઈ, બરાબર? એટલે ફોડકી થી ને એટલે એ અમે સારવાર અમે ગયા ને એટલે મારા ઘરના એક્સપર્ટ થઈ ગયા, સમજે? મારા ઘરના મહિનો દાખલ કર્યા અમદાવાદ, એટલે મારા ઘરના ઓફ થઈ ગયા. પછી હવે એની સાર એને મા દીકરાને બેને હારે દાખલ કર્યા હતા. એ નીચે હતો ને એ મારા ઘરના ઉપર હતા. ત્યાં નાનો મારો નાનો ભાઈ હતો, હું મારા ઘરના પાસે હતો. આની ખૂબ સારવાર અમદાવાદ, ભાવનગર, ભાવનગર બે વાર દાખલ કર્યા. રાજકોટના ડૉક્ટર
આ આ થયા પછી કોને કોને બતાવ્યું તમે? કયા કયા ડોક્ટર?
આ થયા પછી રાજકોટના ડૉક્ટર આવ્યા સાહેબ સદભાવના.
હા,
છેલ્લે એણે એમ કીધું કે આને ભાઈ તમે કાંઈ કરાવતા નહીં અને કોઈ ઓલું નથી, કેમ કે અંદરથી કેટલી હવા નીકળશે એ કંઈ નક્કી જ નથી. એટલે તમ તારે કોઈ તમને એમ કહેતું હોય સારવાર કરો, પણ એના કોઈ પાંચ રૂપિયા ખવડાવો, પૂરો આનંદ કરો, બાકી શરીરમાં એના ટકાવારી નથી. પહેલી તો મુદ્દો તો એના શરીરમાં લોહી નથી.
લોહીની ટકાવારી
અને એ કોઈ વસ્તુ નવીન કાંઈ થાય તો તમે કાલે સવારે અમને ડૉક્ટરને દોષ આપો, તમારો એકનો એક દીકરો વિકલાંગ છે, કદાચ લઈને કાંઈક ભગવાન કાંઈ કરે ને છું તો અમારી
હાલવા ચાલવામાં પ્રોબ્લેમ થાય કે હાલી ચાલી શકો?
આ પૂરા એ નહીં નહીં
અપંગ છે.
એટલે એ તો બરાબર, પણ પોતાની જાતે હાલી શકે
નહીં નહીં પોતાની આંગળી પકડી પડે, એમનો એમનો હાલે,
નહીં, પોતાની જાતે ના ટેકો રાખો.
ઘોડીથી કે?
ઘોડીથી નહીં, ઘોડી નહીં, આંગળી પકડ રાખો. ચાલો બાપ દીકરો બેસી, આ મારા મમ્મી પાસે, આ મારા બાપા, આ મારો મોટો છોકરો પહેલા પાસે છો, આનાથી મોટો
એ આ બાપ દીકરો બે જ છે.
એ તો નાના હશે ત્યારે જ.
એ બે હજાર સાતમાં બે હજાર સાતમાં અને મારા ઘર રસોઈને મારા ભાઈની દીકરી છે નાની,
પછી અત્યારે રસોઈ ની બધું કોણ બનાવે?
એ બનાવી દે.
મારા ભાઈ નાનો છે ને ત્રીજો નંબર, એની દીકરી રસોઈ બનાવે અને અમને બાપ દીકરાને થાળી આપી અને અમે ખાઈએ.
મેઇન તો હું આમના માટે જ આવી છું કે આમની કઈ મેડિકલ સારવાર થતી હોય તો કીટ તો હું અહીંયાથી બસમાં મુકાઈ દઉં કે પછી હું અહીંયાથી લોકલમાંથી તમને લઈને આપી દઉં, એ કોઈ મહત્વનું નહોતું.
નહીં ના
પણ આમની કઈ મેડિકલ સારવાર થતી હોય તો એમને બિચારાને રાહત થઈ જાય ને.
હા, રાત થઈ જાય.
આપણે શું છે કે બેન ડૉક્ટર તમારી વાત થાય છે
ઊભા થઈ શકો તમે? હાથે ઊભા થઈ શકો? ઊભા થાવ જી, ઊભા થઈને આમ રાખો જી. પછી આની ફાઇલના કાગળિયાની બધી કોની પાસે? અત્યારે દવા ચાલુ કે દવા પૂરી?
અત્યારે બેન કાંઈ નહીં, કોઈ વાત દવા બવા કાંઈ નહીં બેન, ખોટી વાત જે કાંઈ છે એ હકીકત જ છે.
અરે એમ નહીં, આ આનું મારું મેઇન કારણ શું છે કે હું મારા જે બહારના ડૉક્ટરો હોય ને એને હું મોકલીને પૂછું કાંઈ થતું હોય, એટલે કે આ આપણો વિષય નથી
નહીં
ન બરાબર.
ડૉક્ટરી, આપણે બતાવી શકીએ કે એને આવી તકલીફ છે, એની ફાઇલો આગળ સારવારની હોય બતાવી શકીએ.
કઈ ફાઇલ પડી છે આગળ?
નહીં એની કાંઈ બધું પછી મેં મારા ઘરનાનું બેનું છે ને તો
એમ નહીં, પણ જૂની ફાઇલો આની સારવાર થઈ કઈ એકેય મહિની ફાઇલો જ નથી રાખી.
કાંઈ પછી મેં હાવ આ દવા બંધ કરી દીધી ને બેન, એટલે મેં ફાઇલ મારા ઘરના નહીં, મારા ઘરના એક્સપર્ટ થાય, મેં બધું પછી પધરાવ્યું.
બધું નાખી દીધું.
એવું ન કરાય ને, આ તો ફાઇલો રાખવી જોઈએ, કારણ કે આની હિસ્ટ્રી કેમ અમારે મેળવવી?
પછી હું હાવ કંટાળી ગયો. વાત સાચી છે, પણ આપણે ડૉક્ટરે એકવાર ડૉક્ટરે એકવાર કીધું આપણને તમે આનું કાંઈ કરાવશો નહીં, હું તમને હકીકત હાથ જોડીને, મોટી ઉંમરના
હાલો,
ડોક્ટર ના ના પાડી દીધી.
હતા, સિત્તેર વર્ષની ઉંમરના ડૉક્ટર હતા Rajkot ત્યાં, મેં હાથ જોડીને કીધું, એને ફોટો પડે, પછી ફોટો ગાયબ થઈ મારા મોબાઈલ
પછી આને
એને બેન એક દવા મંગાવી હતી બહારથી, એક નવ હજાર રૂપિયાની, નવ હજાર રૂપિયાની સો ગ્રામ આવે
નકર એક દવા મગાવી, એ દવા છે મોંઘી, તો એનો ફોટો મારી પાસે છે.
હા,
એ દવા મંગાવી હતી. એ એનાથી એને થોડીક રાહત હતી.
એ રાત
એટલે એનાથી શું થતું હતું એ દવાથી?
એને ડૉક્ટરે મેં એને શું કીધું હતું કે આને સાની ઘોડે પાવો ને કોફી, એટલે એને લાળુ જે પડશે ને મોઢામાંથી એ લોહી જેવી લાડી પડે ને એ લાળુ બંધ થઈ જાય.
મોઢામાંથી લાળુ પડે, પછી હોજો જે આ ચડી ગયો ને.
અને સતત પાણી પડે તમારે, આમ આમ
હા હા હા,
હા હા,
રાખો છે નીચે,
આવી રીતે
ચાલુ છે.
તો પછી પાણી ઘટી ન જાય?
મોઢું અંદર રાખે તો આ ત્રણ વર્ષ થશે બેન આ રીતનું
ખાવા પીવાનું અત્યારે દૂધ સિવાય કાંઈ નહીં.
ખાવા દૂધ ને સાત દૂધ.
અને રોટલો છોડીને
જો આ બેન ભૂકી છે, આ ભૂકી એ મુંબઈથી મારે એકવાર આવી છે, તેને એમાં એને ભૂ એક જાતની ભૂકી છે અને આ
હમ એ ખાય તો એનાથી આને શું રાહત રહે છે? હું તપાસ કરાવી દઈશ.
ને એ દવાનું નામ નથી આપ્યું એને.
પણ એમ એમ શેનું ભૂકી છે એ આપણે
દવા નામ નથી આપે, નહીં
એ સાહેબે નામ નથી આપ્યું.
કેવું તો પડે ને.
સાબે નામ નથી આપ્યું. અમને તો
તો આપણે મગાવવું હોય તો હવે આમ ભૂકીમાંથી તો આપણને,
હવે તો એ ફોન નથી ઉપાડતા. નહીં, હવે તો એ ફોન નથી ઉપાડતા.
હવે આ બેન છે ને, આ સાહેબ છે ને,
ઘણા એમ તો તપાસ કરી ગયા.
અરે એમ નહીં, ભૂકી ઉપરથી આપણને ખબર ન પડે કે આ શેની છે, તો આપણે
આ સાહેબે
હા હા, એ તો
મારે કેમ ના ના આ સાહેબ છે ને બેન, એને મને ફોને નથી ઉપાડતા,
પ્રયત્ન કરીએ નામ હોય તો એમ.
હવે પાણી લીધું પડે
કોણ છે
ફોને નથી.
મુંબઈથી છે એ.
જો આ એનું એડ્રેસ, જો આ એડ્રેસ,
એ તો હું અહીંયા લોકલ બોમ્બેથી તમને કોન્ટેક્ટ કરાવી દઈશ.
જો આ એડ્રેસ.
મને વોટ્સઅપ કરી દેજો.
જોડે વાત કરાવેલી છે.
હા, છેક અમેરિકાના એક ડૉક્ટર વિભાભરી બેન એને બેને વાત કરી, એની હારે વાત થઈ અને કે ભાઈ આ દાતા કોઈ એવા મળે તો આની દવા થાય.
એ
આપણે એની દવા શું એમ?
પણ આ ભૂકી ના
એ એણે સજેસ્ટ કર્યું હતું પ્લાસ્ટિક સર્જરી.
હા,
પ્લાસ્ટિક સર્જિકલ બરાબર છે, પણ પ્લાસ્ટિક સર્જિકલ પછી પાછું કીધું કે આનો મગજનો હોજો છે એટલે એ ન થાય, નકર એની આપણે ટ્રાય કરાવી હતી.
એ સર્જરી થાય, બાકી કઈ નહીં.
અને કે નહીં મગજનો હોજો આવે તો લઈને મગજમાં કાંઈક થયું હોય તો આપણે તકલીફ થાય. પ્લાસ્ટિક એક ઓઠની થાય, બધાની તો નથી થતી, આ નાકની ન થાય.
પણ એમ નહીં, મારું કહેવાનું શું છે, આમનામ હાવ હેરાન થવું એના કરતા કંઈક સારવાર કરીને જે થવાનું હશે એ થશે, તો આના કરતા તો કંઈક એને સારું થશે.
થશે.
એટલે એ ડૉક્ટર સાહેબ એ બેન એવું કીધું નહીં, જો આ આ આ સ્થિતિ છે સારી છે, આ સ્થિતિ બગડશે સો ટકા.
જે હાવ આ હાલતમાં છે એના કરતાથી તો થોડુંક સારું થાય.
ડૉક્ટરે મને એવું કીધું. હા,
ડોક્ટરે એવું કીધું. હા તો બરાબર છે.
એમ
હું જે તમે કહો મને સમજ્યો, મારો એક ને એક દીકરો છે, મારે આને સારો જ કરવો છે, પણ ડૉક્ટરે એવું કીધું પછી કોઈ જવાબદારીની સ્થિતિ બગડે
ના ના ના, એ સો ટકા. આ બાજુની આંખે આમ દેખાય ભઈલા?
એને આમ કરવું પડે, આમ આમ કરે.
આ આ ખોલવી પડે તો દેખાય.
બધી આ તો રેડી બધું છે.
આવી આ કેવી બીમારી?
એટલે એટલે ડૉક્ટરો પછી ત્રી તરી બેન મારી સામે ઊભા હતા અને ડૉક્ટરો વિચાર કરતા કેટલાય ફોટા પડ્યા આમ પટ્ટી આમ.
આ કાંઈ ખબર જ નથી પડતી ભાઈ.
અમે દોઢ મહિનો હેરાન છે અમદાવાદની, ત્યાં આપણું કોઈ સંબંધી નહીં, કોઈ જાણીતું નહીં, ખાવાના મેળ નહીં, હોવાના મેળ, બહુ દુઃખી છે અમે બેન આના બાબલા હાટુ. પણ છતાંય અમારી કાંઈ કાર્ય હાલી નહીં.
હું ખાસ એના માટે જ આવી કે ભાઈ આમાંથી કઈ એટલે સારવાર કઈ, કારણ કે ખાલી ખાવા પીવાનું દઈ દેવાથી પૂરું નથી થઈ જતું કે જો આની
ના ના, હા તમારી વાત એ બેન સાચી. નહીં નહીં,
તો છતાં કઈ થતું હોય બેન, કઈ થતું હોય તો તમે ડોક્ટરોને વાત કરો એમ તોય છતાં.
આ પરિસ્થિતિ છે તો આપણે એમાં એવું છે કે એની જે જૂની ફાઇલો છે ભાઈ એ તો ખાલી ફોટા ઉપર તો કઈ કહે નહીં,
નહીં નહીં, તો નહીં.
પછી તો શું છે કે આપણે ડૉક્ટરે એમ કીધું સાહેબ કે ભાઈ સ્થિતિ બગડશે, સુધારો નહીં આવે.
હિસ્ટ્રી તો માગે ને કે ભાઈ જૂના રિપોર્ટ કે ફાઇલો કઈ હોય તો આપો એમ.
તો પછી મેં કીધું મેં હાથ જોડે, મારે જે ભગવાન મારી જે સેવા માંડી છે ત્યારે એની સેવા કરે, એની માં વહી ગઈ છે, મારી માં વહી ગયા છે, બાપ દીકરો બેસે સેવા કરી, જે કોઈ તમારી સેવા દાતા આવે ને દે કાંઈ દૂધ પાણીના અને ખાવા પીવાના, આનો સેવા કરો. ત્રણ વર્ષ મેં હરામ આઠ કામ મહેનત કરી, હું ઘર બહાર નીકળતો નથી. આ મહેમાન હતા લાગે લઈને ગયો હતો, તો હું ક્યાંય જાતો જ નથી. નકર હીરાનો
ઘેરે ને ઘેરે
હા પણ હવે આનું જે આનું જ બધું બેલેન્સ જોવાનું હોય એટલે
કારીગર છું ને, હીરાનો કારીગર છું બેન, હું ત્રણસો રૂપિયાનું કામ કરું આવું નથી, પણ નથી કાંઈ થાય મારે
જવાય નહીં ને નીકળે
આને મૂકીને ન જવાય ને.
ક્યાંય નહીં, રાતે નો રોકા મારા કોઈ ઉંમર અઠ્યાવીસ વર્ષની બેન.
કેવડી ઉંમર કેવડી છે?
આમ તો લગભગ છેલ્લા ચાર વર્ષ
આમ પીડા કે એવું કઈ થાય તકલીફ પેટમાં કે શરીરમાં કે મોઢા માથામાં કે કઈ?
એ નહીં, એ એવું કોઈ વસ્તુ નહીં. તો એ તો જીરવી એકી છે, નકર તો બેન કેમ રહેવું?
દુખાવો કઈ નથી થતો બેન એમ.
દુખાવો બેન કાંઈ નહીં, દુખાવો નહીં છતાં
શરૂઆત થઈ ત્યારે આટલું બધું ગંભીર હતું?
હા પછી
સીધું જ આવી રીતે થઈ ગયું હતું? શરૂઆત થઈ હતી શેમાંથી?
નાકમાં મારણ છે, અંદર કીધું ને મારણ છે, મારણમાંથી આમ થઈ ગયું.
નાકમાં માલણ થઈ, માલણમાંથી આટલું બધું હતું
એટલે ડૉક્ટર એવું કે નાકમાં છે ને માલણ થઈ એટલે કદાચ ખંજવાળ આવતી હોય બરોબર, એટલે કદાચ ખંજવાળ હોય તો એના હિસાબે અંદર ફોડકી ફૂટી ગઈ ને એમાંથી અંદર હવા ભરાતી ગઈ એમ ડૉક્ટરને એવું કહેવાનું.
છે, એટલે ઇન્ફેક્શન અંદર અંદર હતું.
હા,
એટલે
અંદર એ
ઇન્ફેક્શન.
એ રાજકોટના ડૉક્ટરે આપણે એમ કીધું કે બાબલાને પડાઈ ગયું હોય અથવા હાલવા જતો અને એના નાકમાં જે ફોડકી છે ને એમાંથી જે કાચડ જે નાકની દાંડી આવે ને એમાં વાતડ થઈ ગઈ, એ હવા અંદર વી. પછી તને આપણે એવું સમજાવું કે માણસના પેટમાં પાંચ પાંચ ગાંઠું થાય ને પાંચ પાંચ કિલોની એ હવાની જ થાય, આમ તમારા બાબલાને બહાર આવ્યું છે, બાકી આ દરદ કહેવાય. એવું રાજકોટના ડૉક્ટર અમને એમ સદભાવનામાં કનુભાઈ ડૉક્ટર આપણે મેન ડૉક્ટર મારા ઘેરે આવી ગયા અને એને અમને તપાસ કરી, સેવા કરજો, જે કાંઈ ભગવાન આ તો ખબર.
હા હા
ડોક્ટર તો ઘણા બેન હારા આવી ગયા.
હા,
બહુ ડૉક્ટરો સારા સારા આમાં, પણ આપણી કોઈ બેન ખાઈ કારી ફાવતી નથી.
બાકી ડૉક્ટરને ખબર નથી કે આ શું બીમારી છે.
હજી ડૉક્ટરે અમને બસ આ મનવાળો નથી
કારણ કે અમે ક્યારે આવો કેસ જોયો ન હોય, પહેલી વાર મેં મારી લાઈફમાં આવો કેસ જોયો, એટલે
બેન, એ
કોઈ ને
આપણને એમ થાય કે એના માટે ઉંમર
ડૉક્ટરો જે
આ કેસ તો બેન કોઈ નહીં જોયો, આવો
નાની છે તો જે થતું હોય આપણે કરીએ
કોઈ નહીં,
મેં કોઈ નહીં જોયો.
એમ, કોઈ ન જોયો હોય,
કોઈ કોઈ નથી જોઈ બેન આવું ક્યાંય
એ કોઈ તાલુકા જિલ્લામાં આવો કેસ આપણે જોયો
ક્યાંય ક્યાંય જોયો ન હોય આપણે.
ક્યાંય બેન.
ક્યાંય નથી જોયો.
એટલે આપણી તો શું પ્રાયોરિટી હોય કે ભાઈ ઉંમર નાની છે અને આનું કાંઈ થતું હોય તો એને રાહત થઈ જાય.
તો તો બેન
અને મેઇન વસ્તુ પીડા નથી એના માટે સારું છે. પીડા થતી હોય તો આમાં બધે કેમ
બસ એ હાસુ મેન પીડા નથી થતી ને એટલે આપણે એને હાંસવી કે એને પ્યાડી
હા, શું કરું?
પીડા નથી થતી એટલે આપણે એને મેનેજ
એટલે એને
એક
કરી શકીએ.
સાદું પાઈએ બેન.
બહારના ડોક્ટર હતું ને એણે એવું કીધું હતું કે આફ્રિકામાં છે આ બીમારી, કે બાકી ક્યાંય નથી.
હા,
યા એની સારવાર ખરી
એમ નહીં, આફ્રિકામાં દરદ છે એમ.
એ ખબર નથી હવે બેન.
હા, એવો દરદ છે.
દરદ એવી છે એમ.
એટલે આ આ જે આ ભાઈને તકલીફ છે ને, આવી તકલીફ આફ્રિકામાં છે એ ઘણી જગ્યાએ એમ એવું કીધેલું. બાકી ઇન્ડિયામાં તો ક્યાંય નથી આ.
કારણ કે મેઇન તો આપણે શું હોય કે ભાઈ એની સારવાર ક્યાં પ્રોપર થાય એ આપણે તપાસ કરીએ એમ.
નહીં, મેડિકલ.
એરિયા
એમાં કેવું થાય ખબર, આ હું મારા જીવનના અનુભવોની વાતો કરું, જેટલા સમાજ સેવકો યંગસ્ટરો કામ કરે છે ને એ પારિવારિક જવાબદારી નિભાવતા નિભાવતા કરે છે.
હા,
એટલે થાય કેવું કે આ બધું તમને એમ હોય અમાર કેસમાં આવી જાવ, બીજાને એમ હોય અમાર કેસમાં આવી જાવ, ત્રીજાને હોય અમાર કેસમાં આવી જાય, પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવામાં સમયનો અભાવ હોય, પછી રોજ દોડાદોડી કરતા હોય એટલે માણસ શરીરથી નહીં થાકે ને
ના ના, એ તો એમાં એવું છે. હમ.
બેહો બેહો
એને આરામની જરૂર પડે.
ઘરનું કામ હોય પછી.
ઘરનું હોય, તમે જેમ ફોન કરો એમાં બીજા પાંચસો જણા ફોન કરતા હોય,
હમ.
એમ એમ અટવાઈ જાય
એટલે આખો દિવસ બોલી બોલી જવાબ દઈ દઈ અને થાકી જતા હોય. એટલે એવું ન હોય કે કરવું ન હોય, પણ કેવું થાય કે ભાઈ પ્રાયોરિટી બેઝ ઉપર એક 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 કામ લેતા હોય, ક્યારેક કોકનું લઈ જાય તો વહેલા મોડું થાય તો તમને એવું મન દુઃખ થાય કે ભાઈ અમારામાં ધ્યાન ન દીધું.
એટલે એમ ધીમી.
ના ના, સો ટકા.
પણ આ હું મારા અનુભવો કહું છું, કારણ કે અમે ત્યાંથી અહીંયા આવીએ એટલે સેજે સાત આઠ કલાકનું
khajurbhai કો ના ના
હા
હા હા
ટ્રાવેલિંગ થાય, વહેલા નીકળ્યા હોય પાછા મોડા પહોંચીએ, ખાવાનું ઠેકાણું હોય, ઘરની અમુક જવાબદારીઓ હોય, પછી શરીરે એમ કે હવે બહુ ટ્રાવેલિંગ કર્યું, હવે ભૂખા તરસા, હવે થોડીક વાર તમે બે દી ખાટલામાં પડો, અને ખાટલામાં પડે ત્યાં બીજા દોઢસો ફોનનો થપ્પો લાગી ગયો હોય.
હા,
હા હા, બરોબર છે.
એટલે બધાય એટલે એમ એમ છે ને એમ માહિતી
એમ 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 થયું હોય.
મેં જલ્પાબેન ને પહેલો જ ફોન કર્યો ને, પહેલો જ ફોન આપણો વાતમાં થઈ ગઈ છે, મારે પોતે નહીં પહેલો જ.
ના ના જવાબ બધાયને દઉં, પણ હું એને ક્લિયર કહું,
હા, બેને બેને યાર વિડીયો કોલમાં વાત થઈ, બોલે બેને પછી વિડીયો કોલમાં વાત આપણે કરી છે. બેને
હું ક્લિયર કહું કે ભાઈ મને થોડોક આટલા દિવસનો સમય જોશે, હું આવીશ એમ.
બેને આપણે જે જવાબ આપ્યો છો એટલે મેં હવે કીટ ભલે કાંઈ નહીં, પણ બેન રૂબરૂ આવશે, નકર કીધું તો નહીં.
અને મારા કીટ માટેનું મહત્વ નહોતું, મારું ગણતરી શું હતી કે હું એક હારે બે ચાર છ મહિનાનું લઈને આવું આપી દઉં અને હારે હારે આની સારવાર માટે થઈને જ, નહીંતર કીટ તો હું અહીંયાથી બસમાં મુકાઈ દઉં.
હા ના હા ના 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 એ કરી દો હવે.
મેં તમને નહોતું કીધું કે ભાઈ મને થોડુંક લોકેશન ઓકવર્ડ પડે પણ નહીંતર હું બસમાં તમને પહોંચાડી દઉં.
ના ના ના
પણ મારો ઉદ્દેશ એવો હતો કે ભાઈ આમની કંઈ સારવાર થતી હોય તો એમને થોડીક
ના ના
હા, એ કરી હરુભરું મળે,
ના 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 એ વાત તમ તાર એ વાત સીધી છે.
રાહત થઈ જાય એમ. નહીં તો અહીંયાથી ત્યાં ધક્કો ખાવો એના કરતા બસમાં મૂકી દઉં કે અહીંથી સુપર માર્કેટમાંથી આપી દઉં તો ટાઈમ એ બચે અને દોડાદોડી ન થાય એમ.
આવી જાય, બે કામ છે
પણ મેઇન તો ઉંમર નાની હતી ને આ મોઢાનું હતું ને તો મેં એક પ્રયત્ન, મને જ ખબર કે આ બધા આવી ગયા
કરી દે.
નહીં નહીં, આપણે ખોટું તો કે હું તો જો સત્ય આપણે વાત કહેવાની, જે કાંઈ બેન હવે દુઃખ તો ભોગવવું છે.
છે કેસમાં એમ. હા, નહીંતર તો હું ન ઓલું કરું ને એમ. અરે એમ નહીં, એટલે કહેવાનો મતલબ કે તો એને કેસની માહિતી ખબર હોય તો હું ફોનથી પૂછી લઉં એમ.
ના, આપણે સંકટમાં છીએ ખોટું શું ના બોલવું જોઈએ કે આવું તો આપણે હેરાન થતા હોય ને
ના ભાઈ ના,
તો છતાંય
આવું.
અને ભગવાન ભાઈ આ કાંઈ વસ્તુ હારી નથી ના કોઈને
તમે
અને
દે નહીં.
નહીં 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 નહીં.
અને બેન આ કાંઈ માગવું ને મરવું બરોબર હોય બેન, આ સારું નથી બેન.
હે એ જ કહું છું કે હારું નથી ને,
આ તો સમયને મજબૂરી કરાવે, નકર આ કાંઈ વસ્તુ બેન માગીને કાંઈ ખાવું, આપણે કામકાજ કરી ભગવાન ભગવાનને કે આવા મારા તકલીફ
હારું હારું નથી આ,
હાથ પગ તો દીધા છે ભગવાન.
મારું તકલીફ છે ને એવું કોઈને ભગવાન આપતું ને એવું તો પેલા હું પ્રાર્થના કરું છું કે મારી જેવી તકલીફ કોઈનું આપે, કેમ કે મારે તો પાછો બધું ઉપર આપે, કેમ કે મમ્મી
કારણ કે આવો કેસ તો અમે બહુ ઓછો જોયો હોય ને,
આપણે તો ઠીક, પણ બેન
વહી જાય ને બેન.
જોયો જ ન હોય આપણે.
ડોક્ટર જે ડોક્ટર જે છે ને એ અહીંયા ઇન્ડિયાના ડોક્ટર એમ કહે છે કે આ આ કેસ નથી આપણા ઇન્ડિયામાં ક્યાંય નથી એમ.
અને
ઓમે આપણે સોશિયલ મીડિયામાં જોયું, બહુ લિમિટેડ જોયું એમ, આપણને એમ લાગે સ્ટોરી જેવું કાંઈ છે, રિયલમાં તો જોયું ન હોય.
હા હા.
નહીં નહીં, મેં તમને કહ્યું ને વિડીયો હતો તમને એટલે
હા, તમે મોકલ્યો હતો ને વિડીયો મોકલ્યો હતો મને.
તોય છતાં તમારે બનેલોનો ફોટોગ્રાફ ને બધું બતાવો ડોક્ટરોને, જો કઈ દવાથી કઈ ફેર પડતો હોય સર્જરી વગર.
હા, એ તો હું મારી રીતે કરીશ જ, પણ મેઇન મારે ગણતરી શું હતી, થોડીક હિસ્ટ્રી હોત ને તો ડોક્ટર હિસ્ટ્રી માંગે કે પહેલા કે શરૂઆત શેમાંથી થઈ, આ તે, તો એને આ એકડેથી રિપોર્ટ કરવા પડે બધે.
આપણે
હા એ તો ખરું.
તમે એ તો એમ જ કહેશે કે અહીં લઈને આવો, પછી તપાસ કરીને રિપોર્ટ કરીને નક્કી કરશું.
હા એ તો ડોક ના ના ડોક્ટર તો એ જ કહે ને. હા હા
ડોક્ટર તો એ જ કહેશે. ઓલું રિપોર્ટ થોડા પડ્યા હોય તો આપણે એને બેઝિક તો ખબર પડી જાય કે આટલું એટલું હતું ને આમાંથી આ થયું.
હા બરોબર. હા બરોબર.
એ તો એમ જ કહે તમે દવાખાને લઈને અહીં લાવો.
એ તો એમ જ કરે.
હવે છે ને અમા હું અમારી અમારી વાત કરી દઉં પર્ટિક્યુલર, અમે જે કાર્ય કરીએ છીએ, અમે જરૂરિયાતમંદને કીટ, ખાવા પીવાનું, આશરો ન હોય. મેં તમને એ કીધું ને મેં કે તમે બે બાપ દીકરો અહીંયા હેરાન થતા હોય તો
હા
હા
આશ્રમ પર આવી જાઓ, ખુલ્લા વાતાવરણમાં રહેશે, તમને જમવાનું મળે, એનું ધ્યાન રાખો અને એ આનંદ કરે. અહીંયા તમારે ખોટું ખુવાર થવું એના કરતાં બે બાપ દીકરો ત્યાં આવી લાવો, તો ત્યાંથી કંઈક સારવારની સગવડતા થાય તો સારવાર કરીએ.
ના બરોબર બરોબર એમ
અને બીજું તમારે કેવું છે કે ત્યાં સાવ ખુલ્લું ખેતરમાં વાતાવરણ છે, તો એને આખો દી એની માથે માથે રહીને આનો ટાઈમ
ના ના એ
જાય.
વયો જાય. અહીંયા એકલું રહેવું અને ત્યાંય રહેવું, તો ભાઈએ મને ના પાડી કે ભાઈ મારે એવી રીતે નથી કરવું એમ.
શું કે મારા ભાઈ છે છે નાનો એમ કે ભાઈ નહીં તમારથી નહીં એટલે હું કે ભાઈ આશ્રમ તમ તમને અહીંયા બેન આવે જે કાંઈ પાંચ રૂપિયા જે કાંઈ શક્તિ બાકી અમારી
એટલે જો આપણે મજબૂરી કે તકલીફના હિસાબે જવું છે, અને અમારો ઉદ્દેશ્ય શું હોય કે અહીંયા હોય ને તો બધાયની હારે એનું મન પોરવાય, એનો ટાઈમ જાય, તમારો ટાઈમ જાય.
ના ના ટાઈમ પણ
અને અહીંયા તો એકલવાયું જીવન, ભલે ભાઈઓ કુટુંબ બધાય હોય પણ એ બે ઘડી આપણી ખાલી મોઢું દેખાડવા આવે,
હા એમ એમ
બસ બસ.
આખો દી તો તમારી હારે કોઈ ન રહે ને એમ.
તો નહીં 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 એમ નહીં
એટલે અત્યારે છે ને તમને હું કરિયાણું બધું લાવી છું, એ દેતી જાઉં છું. રહી વાત આની મેડિકલ સારવારની, તો કોઈ પણ ડૉક્ટર કહેશે કે ભાઈ નહીં અમને આ કેસમાં રિઝલ્ટ મળે એવું દેખાય છે, તો હું એની આગળની વાત કરીશ.
હા
બાકી અમે રોકડા પૈસા કોઈને નથી દેતા.
નહીં નહીં અમે
ના, બે એ જરૂર
એનું કારણ હું તમને ચોખવટ એટલે કરું, અમે ક્યાંયથી ફંડ ઉઘરાવતા નથી, ક્યાંયથી તમે વિડીયો જોતા એટલે ખબર હોય ક્યાંયથી દાન લેતા નથી.
નથી.
સ્વેચ્છાએ મારા તમારા જેવું ગ્રુપ સર્કલ છે, એ કોઈ એમ કે અમારે મદદ કરવી છે તો એનો ડાયરેક્ટ નંબર હું તમને આપી દઈશ કે ભાઈ ડાયરેક્ટ ભાઈ હારે વાત કરી લો. તમારે પર્સનલી કાંઈ આર્થિક રીતે દેવું હોય તો તમે છૂટા, એમાં હું કોઈને બાંધતી નથી.
એ બેન એ તો હું છે બેન એ ના ના એ તમારી વાત એ તમ તાર તમારી વાત સાચી બેન.
પણ અમે ક્યાંયથી લેતા નથી, એટલે અમે અમને અમે વસ્તુ સ્વરૂપે લઈએ તો અમે વસ્તુ સ્વરૂપે મદદ કરીએ. હા, કારણ કે હું તમને છે ને ખોટા હું ઓલામાં કોઈમાં નહીં રાખું કે હું તમારા માટે, એટલે મારી વાત કરું છું જનરલી કે ભાઈ મારું બહુ પછી તમે મારી પાસે કાંઈક અપેક્ષા રાખી હોય કે ભાઈ બેન મને કંઈ આર્થિક રૂપે મદદ કરે, તો આર્થિક અમે લેતા નથી ને આર્થિક અમે
મારો ગૂગલ પે નહીં નહીં
દેતો.
દેતાય નથી. હા, કારણ કે અમે ક્યાંયથી ભેગું, મતલબ મારી પાસે કોઈ એવો ઓલું નથી કે મારો નિયમ છે કે ભાઈ અમરમાં જોડી ફેરવી અને દાણા લીધા હતા તો આપણે દાણા જ લેવાના.
ત્યારે popatbhai આવ્યા ને.
બસ બસ.
હા બરોબર.
હા, અમુક અમારી નાની મોટી જે જરૂરિયાત છે એ મારું અંગત ગ્રુપ સર્કલ બધું છે, જે બહુ નિસ્વાર્થ ભાવે મને મારી પડખે ઊભું, એ મારી બધી જરૂરિયાતો પૂરી કરી દે છે. એટલે મેં એવો નિયમ કર્યો કે ભાઈ માએ તો જોડી ફેરવી ફેરવીને ઘરે ઘરેથી અભ્યાગતો માટે જીવાતા, તો આપણે કાલ સવારે પછી એ નામનો પૈસો આવવાનો ચાલુ થાય ને એક હારે, એટલે પછી મારો રસ્તો ભૂલાઈ જાય. એટલે મેં મારા મારો પોતાનો નિયમ બનાવ્યો છે કે કોઈનું પણ જે વસ્તુ લેવાનું, કરિયાણું લેવાનું ને કરિયાણું દેવાનું.
ના, કરિયાણું આપવાનું, દેવાનું, રોકડું નહીં.
કોઈ ડૉક્ટર આવીને એમ કે મારે સારવાર કરવી છે, એમ કે કાંઈ ખર્ચો નથી કરવો, તો એવા ડૉક્ટરને હું કહું ભાઈ તમને દયા જેવું ઇન્સાનિયત જેવું કાંઈ પણ તમને દેખાતું હોય ને તમને એમ થતું હોય કે આમાં કાંઈક મને સેવા કરવાનો લાભ લેવો છે કે
ના ના સો ટકા છે.
બેન નો થોડોક વિડીયો હોય ને બેન,
રિઝલ્ટ દેખાય છે તો તમે સેવા કરો એમ. એટલે મારું આ આખું છે ને આયોજન એ પ્રમાણે ચાલે છે, આખો આશ્રમ જ આમ તો એમ હાલે છે,
બેન જો મારો નંબર છે બેન, બરોબર?
બરાબર ને? કારણ કે પછી તમને એવું થાય કે બેન તમારી, હું તમને એટલે ચોખવટ કરી દઉં કે હું ખોટું તમને મારાથી અપેક્ષાઓ બંધાઈને હું પૂરી ના કરી શકું તો હું પાપે ભરાવ ભાઈ.
હા બરોબર. ના ના બરોબર. હા સો ટકા
એના કરતા તમે એમ કહો ને કે બેન મને વરસના પાંચ મણ ઘઉં જોઈએ તો હું ઘઉં મૂકી જાય, તમે એમ કહો દસ મણ ઘઉં જોઈએ તો દસ મણ ઘઉં મૂકી જાય, તમે એમ કહો બે ડબ્બા તેલ જોઈએ તો બે ડબ્બા તેલ પહોંચતું કરી દઈશ, તમે એમ કહો કપડાં ગાઈડલા ગોદડા પહેરવા ઓઢવાનું કે ભાઈ કઈ પણ વસ્તુ ઘરની જરૂરિયાતની ચીજ વસ્તુ તો એ બધું પુગાડી દેવું અમે.
માહિતી
અને એટલે જ મેં આ આયોજન એવું કર્યું કે એકવાર મળી લઉં ને તો મારા અમુક પચીસ પચાસ ઘર એવા ફિક્સ થઈ જાય કે મારે છ મહિને એકવાર આટો મારવાનો, આજે છ મહિનાનું રાખો, અધવચ્ચે ક્યાંય જરૂર પડે તો મને કહેજો, તો મારે મહિને મહિને નીકળવાનો
ના હમ
નહીં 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 બેન,
જરૂર.
સમય બચી જાય, મારો
અરે તમે તો ભગવાન રૂપ કેવો,
અમે બેન તમે
મારો સમય બચી જાય એમ.
તમે તો ભગવાન રૂપ કેવો ખરેખર.
અને ઓલું કેવું છે કે એ પછી હું પંદર દિન મહિના દીનું દઈ જાઉં, વળી પાછું મારે પંદર દિન મહિને યાદી કરવી.
આવું હા
અને ઓલું પચાસ સો ઘર ફિક્સ હોય ને તો મારા જોયેલા હોય તો મને ખબર હોય કે ખરેખર આને જરૂર છે
હા હા જરૂર છે.
જરૂર છે. હા
અને અહીંયા દેવાનું છે. પછી આ જિલ્લાના કોઈ ફોન કરે કે બેન અમારે કંઈક દેવું છે, તો હું એને એમ કહું કે આશ્રમ સુધી ધક્કો ખાવું, અહીંયા જરૂરિયાત છે તમે અહીંયા આપી દો.
હા હા ત્યાં પહોંચાડી દો. બરાબર છે બેન.
એટલે અમારું આખું છે ને મેનેજમેન્ટ ટૂંકમાં આ રીતે અમે વર્ક કરીએ છીએ, બરાબર? એટલે તમારે કરિયાણું જે કંઈ પણ જોઈએ જ્યારે જોઈએ ત્યારે તમારે મને દસ પંદર દી અગાઉ ખૂટે એ પહેલાં કહેવાનું.
અરે
હું ને અત્યારે તો હું વધારે જ લાવી છું, પણ જ્યારે કદાચ ઘટે ને તોય તમારે મને દસ પંદર દી અગાઉ કયો એટલે હું એક આયરે જ મૂકી જઈશ.
ત્યારે કહેવાનું. હા
આ તો કદાચ મારો ગૂગલ પે નંબર છે, તમ તારા કોઈ ને
હા, ના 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 દૂધ દૂધ દૂધવાળા ભાઈનો ગૂગલ પે નંબર આપજો, અહીંયા ટ્રાન્સફર કરશો.
હા બસ સીધું હવે આમ જો રમેશ,
આવી તો બરોબર એમ નહીં. આ તો કોઈ જો કોઈને મને પાંચ હજાર મદદ કરવી હોય તો મારો ગૂગલ પે નંબર આપો.
હા, એ બીજા કોઈને મદદ કરવી હશે ને તો ચોક્કસથી તમારો નંબર હું છે ને સ્ક્રીનમાં મૂકી દઈશ,
હા હા ઈ
હા બરોબર.
હા ક્રિશમાં મૂકી જાઓ.
ડાયરેક્ટલી
હા
નંબર એકવાર બોલી જાઓ ને.
કોઈને મદદ કરવી હોય તો.
હા ડાયરેક્ટ મદદ કરે. ગૂગલ પે નંબર મારો પંચાણું ત્રણ સોતેર જીરો પંચોતેર એંશી,
પંચાણું ત્રણ છોતેર જીરો પંચોતેર એસી.
સોતેર જીરો પંચોતેર એંશી મારો ગૂગલ પે નંબર.
જેને સ્વેચ્છાએ કોઈને કઈ મદદ કરવી
હા
ના
હોય તો એ બધા ડાયરેક્ટ તમને, તમારું નામ શું?
મારું નામ રમેશભાઈ સગનભાઈ પરમાર.
રમેશભાઈ પરમાર. હા, એ તો પછી એવું તો સ્ક્રીનમાં નીચે મૂકી દેવાનું.
હા, એ લખી નાખશે.
સ્ક્રીનમાં મોકલી દો.
અને આમે કોઈ કોઈને ડાયરેક્ટલી તમારો સંપર્ક કરવો હોય, મળવું હોય તો એ તમને કોન્ટેક્ટ કરે, એમાં અમને કોઈ વાંધો નથી,
હા હા હા
નથી. હા બરોબર.
બરાબર?
બેનથી જેટલી સેવા થાય એટલી કરશે.
મારાથી જેટલું મારા હાથે થશે ને એટલું હું કરીશ.
અરે મારી બેન લાટ
કારણ કે ઘણી વખત કેવું થાય ભાઈ, ઘણા લોકોની મારા પ્રત્યે અપેક્ષા હોય.
હા
ના ના
હવે ફાઇનાન્શિયલી સપોર્ટ કરવાનું ચાલુ કરું, કોકનામાં આ તો સોશિયલ મીડિયા છે, ક્યારેક કોકનામાં આવે ક્યારેક કોકનામાં નોય આવે,
હા નહીં
હા બરોબર.
તો પછી લોકોની મેન્ટાલિટી એવી થાય કે એને કઈ હગા થતા હશે ને એટલે એનું કરી દીધું.
હા આ તો પરમારથ ખાતે છે બધું
એવું છે. હા તો નહીં
એટલે અને આ આ લોકો આપણને મદદ કરે છે અને થાય છે, તો પછી કોક દી કોકના કેસમાં થાય ને કોક દી કોકના કેસમાં નોય થાય.
પોતા સાથે નહીં થાય.
એટલે અમે નક્કી કરી લીધું ભાઈ બે હાથ ને ત્રીજું માથું, ખાવા પીવાનું અમારી જેટલી સગવડ થાય છે ને એટલું અમારે અમારાથી જ્યાં સુધી પુગાય ત્યાં સુધી દેવું. હું તમને એવું નથી બતાવતી કે આખી જિંદગી જ દઈશ, જ્યાં હા આશરો જોતો હોય ને તો હું જીવું ત્યાં સુધી આશરો છે આઈ લાવો,
નહીં
હા બરોબર.
ના ના ના
હા, એ વાત સાચી છે.
હું મારી જવાબદારી લઉં કે હું જીવું ત્યાં સુધી આશરો જોતો હોય તો આશ્રમે આવી લાવો. બાકી મારી જેટલી સગવડતા, ભગવાનને તો આપણે એવી પ્રાર્થના કરીએ કે ભાઈ જેનાથી જેટલું દેવાય એટલું દ્યો, પણ હું ખોટી બંધાવ ને પછી મારી રાહે કોઈક બિચારું રીબાતું હોય એ વસ્તુ મારે નથી કરવી, બરાબર?
ના ના ના.
એટલે તમે તમારી અત્યારે બધું છે ને જયદીપ ઉતારી દ્યો, કીટું બધી બધું બધું ઉતારી દો. ઘઉં જેટલા છે એ ઘઉં ઉતારી દો, તેલ છે ઉતારી દો, કીટું છે ઉતારી દો. પછી મસાલાની લગભગ તમારે કાંઈ આખું વરસ ઘટશે જ નહીં, બધું બબે કિલો છે, એટલે બબે કિલો તો મસાલો
બહુ.
ના ના એટલે
બે જણાને જોઈએ નહીં.
હવે આવું બેન છે ને, પાંચ પાંચ છ છ દીકરા હોય ને તો ગામડાની એના માવતરને રાખતા નથી. તો મારે એક બે પ્રશ્ન એવા ઠવી હું રહું છું સાવરકુંડલા તાલુકો, તો હું એ માડીને દોઢ મહિનો મારી ઘેરે મેં રાખ્યા.
હા બરાબર છે.
પછી એના છોકરાનો પ્રેસ આવ્યો.
પણ એ એ ભાઈ તમે કરો ને એ આમ લાંબા ગાળે વિચારો ને તો એ ઈશ્વરના ચોપડે એની જે નોંધો થાય ને,
હા હા, પછી એના છોકરા આવ્યા અને માડીને ખીજાઈને લઈ ગયા એની ઘેરે કે અમારી આબરૂનું તમે તો લીલામ કર્યું. મેં કીધું તો તો હસાવા જોઈએ ને ભાઈ,
હા
એટલે ઘણી ખરી
નકર અમદાવાદમાં કરોડપતિ છે, અમદાવાદમાં એ છોકરા કરોડપતિ છે.
અમે ધરા અમને તો ખબર ક્યાં હોય. ચલો આજે અમે અહીંયા આવ્યા હોય, અમને તો કોઈ જાણ કરે તો અમે આવીએ, નહીંતર અમને ક્યાં ખબર છે કે ભાઈ ચલો આ આ ગામનું નામ મેં
નહીં તો
હા
નહીં ક્યાં ભગવાન હો વર્ણા કરે બેન, સેવા તમારી છે એ અમારે જેવા નાના માણસોના આશીર્વાદ તમને ભગવાન હો વર્ણા કરે ફળે, અમે તો એ પ્રાર્થના કરી.
પહેલી વાર સાંભળ્યું. હા એમ. આના માટે કાજુ બદામ ને છે ને જયદીપ કાઢ દે છે, ક્રશ કરી અને દૂધમાં આપજો, એટલે એને થોડું ખાવા પીવામાં ટૂંકમાં એને શરીર માટે સારું પડે.
હા, એ સરસ સારું પડે.